अरविंद जी तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। वंदे मातरम, वंदे मातरम। जेल के ताले टूटेंगे।
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હાલમાં જે જેલવાસ ભોગવી રહ્યા છે અને હાલમાં તેમની તબિયત પણ લથડી ગઈ છે, તેને તેને લઈને આજે ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા પદયાત્રા યોજવામાં આવી હતી. તેને લઈને આપણે વાત કરીશું gopal italia પાસેથી. જી, પહેલા તો આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
હમ હા, thank you.
જી, આજે આમ આદમી પાર્ટી દ્વારા જે પદયાત્રા યોજવામાં આવી તેને લઈને શું કહેશો?
જે રીતે ભાજપવાળાએ ષડયંત્ર કરીને, કાવતરું કરીને ખોટી રીતના કેસમાં દેશના સૌથી લોકપ્રિય નેતા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને જેલમાં પૂર્યા છે, એના વિરોધમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા દિલ્હીમાં આજે રાષ્ટ્રવ્યાપી એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો છે અને એ સાથે સાથે તમામ રાજ્યોમાં પણ ઇન્ડિયા ગઠબંધન સાથે મળી અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ છે. અરવિંદ કેજરીવાલજીને એકદમ ખોટા કેસમાં, જુઠ્ઠા કેસમાં જેલમાં પૂરવામાં આવ્યા છે. એ એટલા માટે કે સતત ત્રણ ચૂંટણી ભાજપ દિલ્હીમાં જીતી શક્યું નથી. જેટલી પણ ચૂંટણીઓ દિલ્હીમાં થાય છે, ભાજપ ભૂંડી રીતે હારી જાય છે. એટલે ભાજપને, અમિત શાહને, નરેન્દ્ર મોદીને ગુસ્સો છે કે અરવિંદ કેજરીવાલને હવે ચૂંટણીમાં હરાવી શકાય એમ નથી, તો અરવિંદ કેજરીવાલને જેલમાં પૂરી દેવું. એટલા માટે ચૂંટણી નથી જીતી શકતું ભાજપ દિલ્હીમાં, એટલે કેજરીવાલ સાહેબને જેલમાં પૂર્યા છે. અને જેલની અંદર કેજરીવાલ સાહેબ ડાયાબિટીસના દર્દી છે, નાની મોટી ઉંમરના પ્રમાણમાં બીમારીઓ છે, એની દવાઓ સમયસર નથી આપતા, એટલે કેજરીવાલ સાહેબની તબિયત સતત ને સતત બગડી રહી છે, નાજુક થઈ રહી છે. તો એના વિરોધમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે આ જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ પક્ષના નેતાઓ પણ આમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીના આખા પ્રદેશમાંથી ખૂબ બધા કાર્યકર્તાઓ જોડાયા છે અને ખૂબ મજબૂતીથી આજનો કાર્યક્રમ પાર પાડ્યો છે.
જી, હમણાં જે સીબીઆઈ દ્વારા ચાર આરોપીઓના નામ જાહેર કરવામાં આવ્યા હતા, એમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનું નામ હતું.
જે માણસ ભાજપમાં જોડાઈ જાય એનું કોઈ આરોપમાં નામ નથી આવતું. ભાજપવાળા ડ્રગ્સ વેચે છે, ભાજપવાળાએ જસદણમાં બળાત્કાર કર્યો, ભાજપના નેતા અહીંયા ચેકપોસ્ટ પર દારૂ લાવતા પકડાયો, ભાજપના નેતા સરકારી અનાજ હગે વગે કરતા પકડાય. ભાજપમાં તમામ ગુંડાઓ બદમાશો ભર્યા છે, પણ એનું નામ ક્યાંય આરોપીમાં નહીં આવે. અરવિંદ કેજરીવાલ ભાજપ સામે નમવા તૈયાર નથી, ઝૂકવા તૈયાર નથી, ભાજપને હાથ જોડવા તૈયાર નથી, તો અરવિંદ કેજરીવાલનું નામ આરોપમાં આવશે. આજ અરવિંદ કેજરીવાલ જો ભાજપને હાથ જોડે તો નહીં નામ આવે. અમે લડવાવાળા માણસો છીએ એટલે ભાજપની આંખમાં ખટકે છે, પણ એમ અમે ડરવાના નથી. મોદી સામે, ભાજપ સામે લડતા રહીશું.
જી, સુરતમાં તાજેતરમાં જ એક પત્રકારનો હાથ કાપી નાખવામાં આવ્યો અને જે લોકોએ હાથ કાપ્યો તે ડ્રગ્સનો વેપાર કરતા, શું કહેશો?
ડ્રગ્સનો વેપાર તો ગૃહમંત્રીના ભાઈબંધો જ કરે છે, કહેવાનું ક્યાં કઈ છે, બધું જગ જાહેર છે. પત્રકારનો હાથ કાપી નાખવાની હિંમત કોઈ ગુંડામાં ત્યારે જ આવે જ્યારે ગૃહમંત્રી એનો ભાઈ હોય.
આપણે મિર્જાપુર સિરીઝમાં જોયું છે, મંત્રી ભાઈ હોય એટલે પછી ઓલો કાલીન ભૈયા છે એ બધા જ બે નંબરના ધંધા કરે છે. તો આ ગુજરાતમાં જે ગુંડાઓની હિંમત પત્રકારનો હાથ કાપવાની થઈ હોય તો એની ઉપર ગૃહમંત્રીનો ભાજપનો હાથ હશે એવું સો ટકા જરૂરી છે.
તાજેતરમાં એવા સમાચાર મળી રહ્યા છે કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીનું જે ગઠબંધનના કેટલાક નેતાઓ જે ભાજપમાં જોડાય જોડાવાની શક્યતાઓ છે તેવા સમાચાર.
શક્યતા તો ભાજપવાળાની આ બાજુ આવવાની છે, એ ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે. રાજકારણમાં બધી જ શક્યતા રહેવાની છે. ભાજપમાં સારા માણસો છે, એને મોદી શાહની દાદાગીરી ગુંડાગીરી નથી ગમતી. એ અમને મળે છે, મને ઈસુદાનભાઈને કે જિલ્લા પંચાયતની તાલુકાની ચૂંટણી આવે ને ત્યારે હું ખુલીને આવી જઈશ. તો શક્યતા આ બાજુ છે, એની એ રાહ જોઈને બેઠા છે, એટલે ક્યારેક થશે આ રીતે.
જી, હમણાં જે તાજેતરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે તેને લઈને આમ આદમી પાર્ટીના ચક્રવ્યૂહ?
આમ આદમી પાર્ટી એક સંઘર્ષની પાર્ટી છે, ઈમાનદાર લોકોની બનેલી પાર્ટી છે. મહેનત મજૂરી કરીને બે પૈસા જે કમાતા હોય એ બે પૈસામાંથી ચાર પૈસા વાપરીને પાર્ટીનું, દેશનું, સમાજનું કામ કરવાવાળા કાર્યકર્તાઓની આ પાર્ટી છે. તો કાર્યકર્તા તૈયાર છે, ગુજરાતમાં બદલાવ લાવવા માટેની ધગશ છે, એમની અંદર હિંમત છે. તમે જુઓ કે ભલે અમારી સરકાર સત્તા નથી, પણ અમે ડરતા નથી ભ્રષ્ટાચારીઓ. તો આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂરી તાકાતથી આમ આદમી પાર્ટી લડવાની છે અને ખૂબ વિશાળ સંખ્યામાં આમ આદમી પાર્ટી આ ગુજરાતમાં જીતી બતાવશે.